તો મિત્રો, અત્યારે આપણે ઘરેથી પહોંચી ગયા હતા ચોકડી મુકામે. તો ત્યાં આપણે ચરમાળિયા દાદાનું ફૂલ જ એટલે ઘણું ખરું મહત્વ છે. તો પાછળ તમે જોઈ શકો છો શ્રી ચરમાળિયા દાદાનું મંદિર છે. આપણે અંદર થોડીક આપણે એની મુલાકાત કરીએ, દાદાના દર્શન કરીએ. તો અહીંયા પ્રસાદ લઈ રહ્યા છે કમ્પ્લીટ. જોઈ શકો મિત્રો, સામે છે દાદાની ધજા. લેટ. ચાલો મિત્રો, હવે નીકળીએ હવે અને હવે મેળાની પૂર્વ તૈયારીને આપણે એન્જોય કરીએ. તો મિત્રો, મારું ફ્રેન્ડ સર્કલ પહોંચી ગયું છે. મૌલિકભાઈ, હું, હાર્દિકભાઈ, નિખિલભાઈ અને દર્શન પટેલ અને હિતેશભાઈ અમારા કમ્પ્લીટ રેડી. અમે પહોંચી ગયા ચૂડા ચોકડી. નાગપંચમી છે એટલે આપણે ચરમાળા દાદાનો મેળો છે, તો તમને એક મેળાની એક ઝલક કરાવી દેવી થોડીક.
બરોબર છે.
Complete ready. જો મેળા માટે પૂર્વ તૈયારીઓ, આઈસ્ક્રીમ ખાવા હોય તો પણ વિયાવન છૂટે એમ કાર્તિકભાઈ તરફથી આપેલો છે સ્પોન્સરશીપ. રેડી. જો ખોખા ડાયરેક્ટ હજી આપણે પડા મૂક્યા નથી, અહીંયા આવી ગયા છે અહીંયા. રેડી કમ્પ્લીટ. હા, આ બેગ લઈ બેગ લેવા આવી આવજો અહીંયા. કમ્પ્લીટ. જો
અમે જશું હિતેશભાઈ ના ગાળામાં.
ક્યાં હિતેશભાઈ ગાળો કરવો હોય? આમાં કરશું, આમાં.
આ છે અમારો ધુતારો.
રેડી રેડી. આ નિખિલભાઈ આ ફૂલ લેશે બધા. જો પબ્લિક જોવો તમે, પબ્લિક તમે પબ્લિક જોવો મિત્રો, કેટલું બધું પબ્લિક થઈ ગયું છે અહીંયા. જેમ જેમ બપોર અત્યારે રાણપુર વરસાદ ચાલુ છે ને અહીંયા હમણાં વરસાદ થવાનો છે. જો પટ્ટા લેવા પટ્ટા પણ મળી જાય કમ્પ્લીટ રેડી.
બહાર આપણે પંદરસો માં, અંદર બસો માં.
હમ તો બધા બધા શું કહેવાય આના દર્શન. હા, ચાલો હવે ફેર હજી શેડો જાજો હોય છે, આપણે પહોંચતા ઘણી વાર લાગશે. હજી એક રિક્ષા બાંધી લઈશું આપણી હાટુ.
રિક્ષા નહીં મળે.
તો અવનવા ફ્લાવર પણ અવેલેબલ છે સોપ ફિશ માથે.
હા, પબ્લિક જો, પબ્લિક.
Not from me,
ક્યાં દર્શન એક વાર
not from me, not from me.
દોઢસો માં બે. માતાજીના ફોટા પણ અવેલેબલ છે, કમ્પ્લીટ રેડી. જો કમ્પ્લીટ મેળાની કમ્પ્લીટ રેડી છે. દર્શનભાઈ અને અમે કાર્તિકભાઈ નીકળી ગયા છે.
ગરમી બહુ થાય છે, પરસેવો વળે છે.
ગરમી થાય છે પણ તમને વિડીયો દેવા હાટું થઈને અમારે બધું કરવું પડે છે. તમને કે તમને બધા અમારો ચેનલ છે એના થ્રુ તમને ખબર પડે કે અમે ચેનલ હાંકવી છે. તમને બધો રિપોર્ટ દેવો પડે હું હું હાલે, કોપીરાઇટ દેવાનું. કોપીરાઇટ દેવાનું આ પાકું.
આઈડીસ ગોલા, ગોબી આઈડીસ ગોલા.
ગોબી બોલા ગોબી. ગળદી તો જોવો ભાઈ, આમ જો ગળદી ના તો સોટા સોટા છે બાપ બાપ. તો મિત્રો જલ્દી જલ્દી ટ્રેન પકડો, તમારી બાજુમાં ટ્રેન હોય તો, બસ હોય તો બસ પકડો, જલ્દી પોગો ચોકડી. ગળદી નો ફૂલ માહોલ જામ્યો છે. આમ જોવો બાકી મેળો, છોકરા બાકી ફૂલ એન્જોય કરી રહ્યા દસ હજાર રૂપિયામાં કમ્પ્લેટ. જો આઈસ્ક્રીમ વાળા ભાઈ પણ અવેલેબલ છે, કમ્પ્લીટ. આ ભાઈ દેખાય છે બરોબર રેડી. અદા લાઈક કરી દેજો, એમ કહી દેજો બા રેડી. હાલો પહોંચી ગયા દાદા ભાઈ. હવે એ તગારા જો, તગારા પણ મળી જાય બધા અહીંયા અવેલેબલ છે. કેમ પાછળ તો ગળદી જોવો કેટલી બધી છે કમ્પ્લેટ. હવે કઈ ગયું આપણી ટીમ ક્યાં ગઈ? લે કાર્તિકભાઈ. મિત્રો આવો અને જલ્દી મેળાની ફૂલ એન્જોય કરો હવે, એવી તમને રિક્વેસ્ટ છે. હવે આપણે અહીંથી પાછા વળી જાય હવે કે મેળો આમ ખૂટે એવો જ નથી. હવે ચાલો હવે લઈ લઈએ હવે કમ્પ્લેટ. હવે રેડી ભાઈ, દર્શન ભાઈ. તો મિત્રો, તમે મેળાની પૂર્વ તૈયારી જુઓ, પાણીપુરી વાળો, રમકડા જો, કેટલી વસ્તુ બધી અવેલેબલ છે. જો રમકડા, ઓસાડ, જો તો મિત્રો માળી પહોંચી ગયા, કમ્પ્લીટ રેડી. વાહ, જો ખોખા વાળો પહોંચી ગયો હોય, રેડી. રકાબી લેવી, રકાબી, રમકડા અવનવા બધા. બોબી આઈસ ડીશ કોલા, બોબી બોબી બોબી, પાવભાજી વાળો છે ભાઈ. કમ્પ્લીટ સેટઅપ થઈ ગયો છે, રેડી. પહોંચી જાવ બધા હવે ચોકડી સરમાળે દાદા મેળામાં. બધી ખાણી પીણી વાળા વસ્તુ છે, બધા ટોયસ છે બધી ટ્રાવેલિંગ માટે, કમ્પ્લીટ રેડી છો, કમ્પ્લીટ. ચશ્મા પણ અવેલેબલ છે ભાઈ. ભાઈ હજી બીજા તો અનબોક્સિંગ કરી રહ્યા છે, હજી પહોંચ્યા જ છે બધા. જો જમ્પિંગ ઝપાક હોય તો છે, જમ્પિંગ ઝપાક રેડી. આઈસ્ક્રીમ છે અને ખૂટ્યો પણ છે અહીંયા. રેડી કમ્પ્લીટ. જો વાહ, બાળકોની મોજ. હા, આ રાધેશ્યામ વાળા બધે પગી જાય. જો કેળા, ઓહો, સેટઅપ કમ્પ્લીટ થઈ ગયો બધો રેડી. વાહ, બાકી આમ જો હજી તો બધું ખુલ્લી રહ્યું છે, કારણ કે બધા ભક્તો હજી પહોંચ્યા છે બધા. હવે કમ્પ્લીટ જોવો તમે હજી રેડી. તરબૂચ પણ બડે બડે વાલે. વાહ, કમ્પ્લીટ. ચશ્માની ગોઠવણી ચાલુ હોય હજી. અહીંયા ઓલરેડી સેટઅપ થઈ ગયો છે કમ્પ્લીટ રેડી. વાહ, પગ લૂસણિયા પણ અવેલેબલ છે. પાછળ તમે જોઈ શકો છો કે મેળાની પૂર્વ તૈયારી કેટલી ચાલુ છે. તો જલ્દી જલ્દી પહોંચો ચૂડા ચોકડી, જ્યાં ચરમાળે દાદાનું મહત્વ છે. દાદાને બધા પૂજે છે અને બધા ફેરિયા છે, જે ફેરિયા છે બધા વસ્તુ વેચતા હોય, ખરીદતા હોય, તે બધા પહોંચી ગયા છે. જો કમ્પ્લીટ રેડી. વાહ, જો અમે જમ્પિંગ ઝપાક. વાહ, કમ્પ્લીટ રેડી. વાહ, પંખી પંખી ને ઇલેક્ટ્રિક સામાન પણ અવેલેબલ છે, બધું રેડી કમ્પ્લીટ. નજારો જુઓ તમે, છે ને બાકી સેટઅપ ઓકે.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે દાદાના દર્શન કરીને અને મેળાનું પણ તમને દેખાડી દીધું. હવે જઈએ છીએ સીધા ઘર તરફ. ને આજ છે મારા કિશનભાઈ પોતે. રેડી કિશનભાઈ? હેલો કહી દો. રેડી. હવે જઈએ છીએ સીધા ઘરે હવે, કારણ કે દાદાના દર્શન કરી લીધા છે, તો હવે જઈએ સીધા ઘરે આપણે હવે.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।